HX 24 news Gujrati માં આપનું હાર્દિક સ્વાગત છે. ખંભાત તાલુકાના શકરપુર ગામથી પાવાગઢ સંઘ યાત્રાનું ભવ્ય પ્રસ્થાન. ખંભાત તાલુકાના શકરપુર ગામ મુકામેથી આજ રોજ પાવાગઢ તરફ સંઘ યાત્રાનું શુભ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ગામના તેમજ આસપાસના વિસ્તારના ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના આશીર્વાદ સાથે સંઘના તમામ યાત્રિકોએ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યાત્રાનો આરંભ કર્યો. પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા સૌને સુરક્ષિત અને સુખદ યાત્રા માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સમાજજનોએ પ્રાર્થના કરી કે માતાજીના આશીર્વાદથી સંઘના તમામ યાત્રિકો સફળતાપૂર્વક અને આનંદપૂર્વક પાવાગઢ પહોંચી શકે. HX 24 news Gujrati સાથે બ્યુરો રિપોર્ટ.